ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધીના ધજાગરા ઉડ્યા છે. અમરેલીના ખાંભામાં દેશી દારૂની ભઠ્ઠીનો વીડિયો વાયરલ થયો છે. ખાંભાના ભાણીયા નજીક દેશી દારૂ તૈયાર થાય છે. દેશી દારૂના હાટડા સામે પોલીસ તંત્રનું મૌન જોવા મળી રહ્યું છે. સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થઈ રહ્યો છે. Gujaratfirst આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ ફરી એકવાર સવાલ એ જ થાય કે ગાંધીજીનું આ ગુજરાત જ્યાં દારૂબંધી છે ત્યાં દેશી દારૂના આવા હાટડાઓ ચાલે છે, એ પોલીસ તંત્રને નથી દેખાતા? શું પોલીસ તંત્ર આને આંખ આડા કાન કરી રહ્યું છે? આને લઈને આખો આ જે મામલો છે, હાટડાઓ જે દેશી દારૂના ચાલી રહ્યા છે ખાંભાના ભાણિયા નજીક, આ જે દ્રશ્યો સામે આવ્યા છે, પોલીસ તંત્રને નથી દેખાતું? ગાંધીના ગુજરાતમાં દારૂની ભઠ્ઠી કેમ ચાલે છે? આટલી મોટો આ આખો જે કારોબાર થઈ રહ્યો છે, દેશી દારૂના ભઠ્ઠી ચાલે છે, પોલીસને દેખાતી જ નથી? કોઈ પોલીસ આની આજુબાજુથી ક્યાંયથી ગુજરતા જ નથી? કોની રહેમ નજર હેઠળ આ નશાનો વેપલો ચાલે છે? દેશી દારૂ કે જે સૌથી વધુ નુકસાનકારક છે લોકોના સ્વાસ્થ્ય માટે. ગુજરાત એક ડ્રાય સ્ટેટ છે, ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, એ દારૂબંધીવાળા ગુજરાતમાં આવી દેશી દારૂની ભઠ્ઠીઓ ચાલે છે, આવા હાટડાઓ દેશી દારૂના ચાલે છે, પોલીસ તંત્રને દેખાતું જ નથી? કે પછી પોલીસ તંત્ર ઘોર નિંદ્રામાં ઊંઘી રહ્યું છે, કે પછી આંખ આડા કાન કરી રહ્યું છે, કે પછી કોઈની રહેમ નજર હેઠળ આ નશાનો વેપલો ચાલી રહ્યો છે? ગાંધીના ગુજરાતમાં દારૂની ભઠ્ઠી કેમ ચાલી શકે? સવાલ તો પૂછાશે જ કે કોની રહેમ નજર હેઠળ નશાનો વેપલો થઈ રહ્યો છે? ક્યાં ક્યાં સુધી પહોંચે છે આ દારૂની હાટડીના હપ્તા? સૌથી મોટો સવાલ કે પોલીસ આવતી હશે, દારૂની હાટડી જોઈ લીધી, લાવ હપ્તો, હપ્તો લઈને રવાના થઈ ગયા. શું તંત્ર જાણી જોઈને આંખ આડા કાન કરી રહ્યું છે આ મામલે? આવા દારૂની ભઠ્ઠી ચલાવનાર સામે કાર્યવાહી ક્યારે થશે? સૌથી મોટો સવાલ.